લીલિયા વિસ્તારમાં રાષ્ટ્રપતિની સાસણ મુલાકાત પહેલા જ વન વિભાગ માટે ચિંતાજનક સમાચાર થયા છે. લીલિયાના કણકોટ ગામ નજીક નદી તરફ જતા રસ્તે અંદાજે 3થી 4 વર્ષની માદા સિંહણનું મૃતદેહ શંકાસ્પદ રીતે પડ્યું છે. ઘટના સ્થળે વન વિભાગનો રેન્જ ફોરેસ્ટ સ્ટાફ પહોંચી તપાસ હાથ ધર્યો છે. હાલ મૃતદેહને કાંકજ એનિમલ સેન્ટર ખાતે પેનલ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. સૂત્રો મુજબ પ્રથમ અંદાજ છે કે ઇલેક્ટ્રિક શોર્ટને કારણે સિંહણનું મોત થયું હશે અને શક્ય છે કે મૃતદેહને મૂળ સ્થાનથી અન્ય સ્થળે ખસેડી કણકોટ સુધી લાવવામાં આવ્યો હોય. સત્યનો ઉકેલ તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને તપાસ પછી જ બહાર આવશે. પ્રકૃતિ પ્રેમીઓ અને સ્થાનિક લોકો યોગ્ય, કડક અને પારદર્શક તપાસ કરવાની માંગ રાખે છે.
રોજ સવારના સમયે અમરેલીના તાલુકાની બાજુમાં જ આવેલ અમારા બાઉન્ડ્રી દેવભૂમિ દેવળિયાને અડીને આવેલ લીલિયા તાલુકા અને લીલિયા વન્ય પ્રાણી રેન્જ નીચે આવતા કણકોટ ગામ પાસે એક સિંહણ શંકાસ્પદ હાલતમાં મૃત્યુ પામેલી, કે જેમ કે કોઈ ફેંકી ગયું હોય, શોર્ટ સર્કિટના કારણે કોઈ ઈરાદાપૂર્વકમાં મારી નાખવામાં આવ્યું હોય એ રીતે ફેંકી ગયેલું હોય એવું જણાયું. અને એ બાબતે લોકો તરફથી અમને વાત આવી એટલે મેં અહીંના રેન્જ આરએફઓ સાથે, ઘેલાણી સાહેબ સાથે પણ વાત કરી કે આમનું પીએમ બધા પેનલ ડૉક્ટરમાં કરી અને આમના જે જવાબદારો છે એમની સામે તપાસ કરવામાં આવે, એમની સાથે પગલાં ભરવામાં આવે કે વન્યજીવ સિંહણની કે સિંહની આ વિસ્તારની અંદર 29થી વધારે વસ્તી છે, છતાં પણ કોઈ માનવ જીવનને હાનિ કરતા નથી, તો કોઈ ઈરાદાપૂર્વક કોઈએ તાર ફેન્સિંગમાં કે કોઈ શોર્ટ મૂકી અને આને અવસાન પમાડી હોય તો એમના જવાબદાર સામે કડક પગલાં ભરવામાં આવે. અને આ બાબતે સરકારશ્રીના વન્ય વિભાગને પણ હું આ બાબતે લેખિત રજૂઆત કરીશ કે આ જીવો જે સૃષ્ટિની અંદર એશિયાટિક સિંહો આપણા સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને અમરેલી, જુનાગઢ વિસ્તારમાં વસે છે, એ આપણા